તો હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં છો અને મજામાં જ રહેવાનું છે. તો આજે હું તમને દર્શન કરાવીશ છે મહાકુંભની અંદર આવેલો આપણે બગદાણાનું અન્નક્ષેત્ર ચાલે છે તેની. તો બધા બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે વાત કરવાની છે બગદાણાવાળા બાપાની આશ્રમની અન્નક્ષેત્રની. તો આપણે આવી ગયા છીએ આશ્રમે અને હાલો દાદાની મુલાકાત કરીએ.
સીતારામ દાદા, બગદાણા થી આવ્યો છો તમે? બગદાણા થી?
તો દાદા તો બગદાણાથી જ આવેલા છે અને આપણે મહુવાથી. તો હાલો જે તમને આગળ બતાવું અંદર કેવી કેવી સુવિધા છે અને શું શું વ્યવસ્થા છે, તો બને રહેજો વિડીયોમાં. તો આવી રીતે ભાઈ સરસ મજાનો મંડપના અંદરથી છે, જુઓ તમે આમ અંદરથી આવો દેખાય છે ને ઘણું બધું પબ્લિક છે ને બધા આપણે સાંજના સમયે આવેલા છીએ, કેમ કે અહીંયા ઘણા બધા લોકો સુવા પણ આવે છે અને જો આ બાજુ જમવાનું પણ ચાલુ છે, એટલે કે પ્રસાદી લે છે બધા અને અહીંયા જમવા અને રહેવા માટેની પણ સુવિધા છે. તો આ જે જગ્યા છે એમાં સાંજે બધા શ્રદ્ધાળુઓ રહી જાય છે, રાત રોકાય છે અને દિવસે પાછા ફરી જ વાર પ્રસાદી લેવાના એવી રીતે ગોઠવાઈ જાય છે. અહીંયા હજારોની સંખ્યામાં ડેઈલી માણસો પ્રસાદી લે છે. જો આવી રીતે આ બધું ચાલે છે અને ક્ષેત્ર બહુ સરસ મજાનું ચાલે છે. તો જો આવી રીતે છે બધું અને આપણે પરવીનભાઈ અહીંયા ઊભા છે. આપણો બધો સામાન જો અહીંયા રાખી દીધો છે અને આપણે અહીંયા જ રોકાવાનું છે. તો હવે બધો સામાન મૂકી અને પછી આપણે પણ બધાને હરવાર પ્રસાદી લેવા બેસી ગયા છીએ, પ્રવીણભાઈ અને આપણા બીજા પ્રવીણભાઈ. અને આપણે જુઓ ભાઈ પ્રસાદી લેવા બેસી ગયા છીએ. તો હાલો બધાની હરવાર પ્રસાદી લઈ લઈ. જુઓ ભાઈ, બધું ઘણા બધા લોકો હજી પ્રસાદી લે જ છે. પબ્લિક જુઓ તમે, બહુ જાજુ, બહુ સંખ્યામાં પબ્લિક છે અહીંયા. આ હારી આપણે બજરંગદાસ બાપા જુઓ. આવી બધી વ્યવસ્થા છે ભાઈ એને કરવામાં આવેલી અને સરસ મજાનું મંડપ સર્વિસ અને બજરંગદાસ બાપાનો ફોટો પણ લગાડેલો છે. જો આ બધા શ્રદ્ધાળુઓ બધા પ્રસાદી લે છે. એવું નથી કે ભાઈ આપણા ગુજરાતના જ અહીંયા બધા આવે છે, પણ આજુબાજુના અને જે પણ અહીંયા લોકો વટે છે એ અન્ન ક્ષેત્રમાં બધા જ પ્રસાદી લેવા આવે છે. જો બહુ ઝાઝી સંખ્યામાં પ્રસાદી લેવા અહીંયા લોકો પધારે છે. તો તમે પણ અહીંયા જો કુંભમાં આવો તો સેક્ટર નંબર 18ની અંદર હરિશ્ચંદ્ર માર્ગની અંદર આપણે બજરંગદાસ બાપાનો આશ્રમ આવેલો છે, તો ત્યાં જરૂરથી આવજો, એકવાર મુલાકાત લેજો અને જોજો ભાઈ કેવી રીતે સુવિધા છે બધી. સુવિધામાં કાંઈ ઘટે નહીં, જેમ બગદાણા છે એવી જ રીતે અહીંયા છે બધું. તો ફાઇનલી મિત્રો, આપણે પ્રસાદ લઈ અને બહારની બાજુ આવી ગયા તો જોઈએ છે બાપાની મઢી, જે આશ્રમ જ્યાં આપણે દરરોજ આરતી પૂજા કરવાનું હોય અને ધૂણો છે તે જગ્યા છે આ. અને અહીંયાથી જો બાજુમાં જાય છે આપણે, તો આ બાજુમાં છે લગેજ રૂમ, એની બાજુમાં છે ઓફિસ અને અહીંયાથી આગળ છે બધા રૂમ રહેવાની સુવિધા માટે, કે અહીંયા જો સેવામાં આવેલા છે એ લોકોની પણ સુવિધા છે, ભાઈઓ માટે અલગ છે, બહેનો માટે અલગ છે. આગળ નાહવા માટેની એ બધી સુવિધા છે અને આવી રીતે અલગ અલગ રૂમ પણ છે અહીંયા. તો બધા લોકો અહીંયા આવી રીતે રહે છે. તો બધા બન્યા રહો તમે વિડીયોમાં, હું તમને બતાવું.
તો અહીંયા ભાઈ પેલો વિભાગ છે ઉતારા વિભાગ ભાઈઓનો અને બાજુમાં છે બહેનોનો. ને આ જો આપણે પરવીનભાઈ ને આપણે બધું ફોન ને પાવર બેંકને લગાવી દીધું છે ચાર્જિંગમાં ને નિરાંતે બેઠા છીએ. પછી આ બધા લોકો અહીંયા જે સેવામાં છે ને એ લોકો બધા ઉતા છે અને આપણે સુવા માટે જવાનું છે જે અન્નક્ષેત્ર છે ત્યાં, કેમ કે આ બધા રૂમમાં જગ્યા નહોતી. ને હવે આપણે ફરીવાર આવી ગયા છીએ ભાઈ આજે પીરસવે છે જો કાઉન્ટરે. આપણે જેવી રીતે બગદાણા બધું છે ને એવી જ રીતે અહીંયા સુવિધા મહાકુંભની અંદર અટાણે ચાલે છે. તમે જુઓ, બધું વ્યવસ્થિત રીતે જેવી રીતે રસોઈ આવે ને એવી રીતે સેમ ટુ સેમ. આ બધી વસ્તુ જો ભાઈ પ્રસાદી છે બધી. ને આ બધા આપણા સ્વયંસેવક ભાઈઓ છે જે બગદાણા અને આજુબાજુના ગામડામાંથી આવેલા છે. અહીંયા કાર્યકર્તા અને જે વડીલ વ્યક્તિ માટે છે બધું બેસવા માટે. અને આ જો લાઈનસર જ બધાને બેહાડવામાં આવે છે, જેમ બગદાણાની અંદર બેહાડી અને પીરસવામાં આવે એવી જ રીતે અહીંયા પણ બધાને બેહાડીને પીરસી છે. અને આ છે આપણું રસોડું. તો જો આપણે રસોડા બાજુ આવી જશે અને જો આ બધા લોકો અટાણે રોટલી બોટલી બનાવે છે. એક બાજુ શાક ચડે છે અને ઘણા બધા લોકો રોટલી, જો અઢળક સંખ્યામાં રોટલી બનાવેલી છે. બહુ સરસ મજાની રોટલી છે. અને આવી રીતે કાપી અને ડોલમાં ભરી અને જ્યાં આપણે જમણવારનો વિભાગ છે ત્યાં જવા દે છે. અને અહીંયા જો ભાઈ લાકડાથી જ બધું રાંધવામાં આવે છે, કોઈ વસ્તુ ગેસ ઉપર નથી રાંધવામાં આવતી. આ બધા લોકો સેવામાં આવેલા જ છે. જુઓ, અહીંયા પાછો આપણે જો ફરીવાર આવી જશે બહાર ને બહારથી તમને બતાડી દઉં. જો એકવાર ફરી જોઈ લેજો, આ છે ઓફિસ. કેમ કે અહીંયા રોકાવવું, આપણો સામાન મૂકવો એના માટે બધી પૂછપરછ કરવી પડે ને પછી આપણે અંદર જઈ શકીએ. તો હાલો ફરીવાર આપણે હવે આપણો સામાન મૂકેલો છે, પાવર બેંક અને ફોન ને બધું ચાર્જિંગમાં લગાડેલું છે, તો તમને બતાડી દઉં. તે જો આ ઉતારા વિભાગ છે એમાં છે બધું. ને અહીંયામાં આગળ બાથરૂમ ને અહીંયામાં આગળ છે બધું નાવા માટેની સુવિધા. આપણે જો ભાઈ અહીંયા આપણું પાવર બેંક ને બધું છે મૂકેલું ચાર્જિંગમાં, તો અહીંયા પડ્યું છે. અને આપણે કપડાં બપડા બદલીને એક્સચેન્જ થઈ જાય. તો આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલતા નહીં.